Sihor તાલુકાના રાજપરા ખોડિયાર તળાવ પાસેથી યુવકની લાશ મળી. જાણવા મળતી માહિતી મુજબ undvi ગામના નિતેશ મકવાણાની લાશ હોવાનું મળી રહ્યું છે. યુવક સવારે હીરા ઘસવા ગયો હતો, જોકે સાંજે લાશ મળી. બનાવ અંગેની જાણ થતાં શિહોર પોલીસ ઘટના સ્થળે પહોંચી. લાશનું પંચરોજ કામ કરી લાશને પીએમ માટે શિહોર સીએચસી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. બનાવ અંગેનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. હાલ પોલીસ દ્વારા આ બાબતે ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.